પ્રવાસથી લોકસભા ચૂંટણી સમયે ગુજરાતમાં રાજકીય ધમાસાણ વચ્ચે મુખ્યમંત્રી Bhupendra Patel દિલ્હી પહોંચ્યા છે. ભૂપેન્દ્ર પટેલ દિલ્હી આવ્યા છે. રાજ્યની અલગ અલગ બેઠકો પર વિવાદ વચ્ચે મુખ્યમંત્રીનો દિલ્હીનો પ્રવાસ બહુ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત મેનિફેસ્ટો કમિટીમાં સભ્ય હોવાના નાતે બેઠકમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેવાના છે. ભાજપના ઘોષણાપત્રને તૈયાર કરવાની ચર્ચા માટેની બેઠક યોજાવાની છે, જેમાં 2024ની ચૂંટણી માટે ઢંઢેરાને લઈને ચર્ચા થશે. આ સાથે હાઈકમાન્ડ ગુજરાતની સ્થિતિનો તાગ પણ મેળવશે. રાજ્યમાં ઉમેદવારો સામે વિરોધને લઈને મુખ્યમંત્રી સાથે ચર્ચા પણ થવાની છે. લોકસભા ચૂંટણી 2024 જાહેર થતાની સાથે જ ગુજરાતમાં રાજકીય માહોલ ગરમાયો છે. ભાજપે રાજ્યની 26 બેઠકોના ઉમેદવારો જાહેર કરી દીધા છે, પરંતુ પહેલી વખત ગુજરાતમાં ભાજપમાં કાર્યકરોનો જૂથવાદ અને અસંતોષ બહાર આવ્યો છે, જેને લઈને પ્રદેશ મોવડી મંડળ પણ ચિંતિત બન્યું છે. ડેમેજ કંટ્રોલ શરૂ કર્યું છે. આ વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી મુલાકાત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આમ તો મુખ્યમંત્રી મેનિફેસ્ટો કમિટીમાં સભ્ય હોવાના નાતે આવવાના જ હતા, પરંતુ સૂત્રોની વાત માનીએ તો મુખ્યમંત્રી હાઈકમાન્ડ સાથે બેઠક કરવાના છે અને ગુજરાતની રાજકીય સ્થિતિથી તેમને વાકેફ કરશે. ગુજરાતમાં વડોદરા, અમરેલી, સાબરકાંઠા, junagad લોકસભા બેઠક પર ઉમેદવારોને લઈને ભાજપમાં આંતરિક જૂથવાદ ખુલીને બહાર આવ્યો છે. પક્ષના નેતાઓને ડેમેજ કંટ્રોલ માટે દોડાદોડ કરવી પડી રહી છે. પક્ષમાં કોંગ્રેસના નેતાઓની ભરતીના મેળાથી કાર્યકરો નારાજ છે. ભરતી મેળાને કારણે પક્ષ પલટુઓને મહત્વનું સ્થાન મળી રહ્યું છે, જેના કારણે પણ ભાજપમાં આંતરિક ખટપટ વકરી છે. સળગતા માહોલ વચ્ચે મુખ્યમંત્રી દિલ્હી પહોંચ્યા છે. સોમવારે ભાજપની મેનિફેસ્ટો કમિટીની બેઠક યોજાવાની છે, જેમાં મુખ્યમંત્રી ભાગ લેવાના છે. સૂત્રોનું કહેવું છે કે ગુજરાતમાં ભાજપની વર્તમાન રાજકીય પરિસ્થિતિને લઈને હાઈકમાન્ડ સાથે પણ સઘન ચર્ચા વિચારણા હાથ ધરાશે.